તમારું નામ અને પરિચય આપજો.
કેશવભાઈ મછોયા, સામાજિક કાર્યકર, મૂળનિવાસી મહાપુરુષ પ્રેરણા ટ્રસ્ટના હાલના પ્રેસિડેન્ટ. આજરોજ તારીખ તેર ઓક્ટોબર બે હજાર પચીસના અમે મૂળનિવાસી મહાપુરુષ પ્રેરણા ટ્રસ્ટના કાર્યકર્તાઓ તેમજ અન્ય સંગઠનના અને સમાજના કાર્યકરો સાથે મળીને જે છઠ્ઠી ઓક્ટોબરના સુપ્રીમ કોર્ટના જે મુખ્ય ન્યાયાધીશ છે એમની ઉપર જે જૂતો ફેંકવાની જે ઘટના બની છે એ ખૂબ જ ગંભીર ઘટના છે અને એ ઘટનાને લઈને આ રાષ્ટ્રીય લેવલે લોકોમાં એક જે જનજાગૃતિ થઈ છે કે ભાઈ આ ખરેખર રાષ્ટ્રીય અપમાન છે અને રાષ્ટ્રીય અપમાન જેણે પણ કર્યું છે અને જે પણ લોકોએ આને સમર્થન કર્યું છે, ગેરવ્યવહાર ઉપર સરકાર કાયદેસરના પગલાં લે અને એવી સજા કરે કે ફરી વખત ક્યાંય પણ આવી ઘટના બને નહીં. જો ન્યાયાલયની સુપ્રીમ કોર્ટના જજની આવી હાલત હોય તો વિચારો કે બીજી જે નીચલી કોર્ટો છે એ કોર્ટની અંદર કેવી હાલત થઈ શકે છે. અને સાથે એ પણ વિચારીએ કે આપણે